કરજણ આમોદ રોડ ઉપર અગમ્ય હોસ્પિટલ સામે વહેલી સવારે કજાડિયા વાહને બાઇક સવારને ટક્કર મારતા બાઇક ચાલકનું કમકમાટી ભર્યું મોત આજે સવારે કરજણ આમોદ રોડ ઉપર અગમ્ય હોસ્પિટલ સામે કોઈ અજાણ્યા વાહને બાઇક સવારને વહેલી સવારના ટક્કર મારતા માથાનો ભાગ કચડી નાખતા બાઇક સવારનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું અકસ્માતની ઘટના સર્જાતા આસપાસના લોકો દોડી આવ્યા હતા આસપાસના લોકોએ ઘટનાની જાણ કરજણ પોલીસને કરતા બે કલાક મોડી આવી હતી આસપાસના લોકોએ મરણ પામનાર ઈસમના ડોક્યુમેન્ટ ચેક કરતા તેના ખિસ્સામાંથી ડ્રાઇવિંગ લાયસન્સ મળતા ડ્રાઇવિંગ તેનું નામ લાલજીભાઈ ગણપતભાઈ વાઘરી અને તે કરજણ તાલુકાના ગામનો હોવાનું જાણવા મળ્યું હતું સંપર્ક કરી પરિવારને જાણ કરાતા મૃતક પરિવાર ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો મૃતકની પત્ની કાકલુદીભર્યું રુદન કરતા નજરે પડી હતી કરજણ પોલીસે ડેટ બોડીને પીએમઆરથી કરજણ સામૂહિક આરોગ્ય હોસ્પિટલ ખસેડી આગળની તપાસ હાથ ધરી હતી મુકેશ અઠોરા Atal rocks News new